નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશેની અપડેટ કરવામાં આવે તો મિત્રો, જે વિદ્યાર્થીઓ મિત્રો રાહ જોઈને બેઠા હતા તેમના માટે સારા સમાચાર છે, ખુશીના સમાચાર છે. મિત્રો, બીટગાર્ડની ભરતીની પરીક્ષા તારીખનો અંત મિત્રો, જો ફાઇનલ તારીખ મિત્રો, બીટગાર્ડ ભરતી જે ફોરેસ્ટની ભરતી હતી તેમની લાસ્ટ તારીખ આવી ગઈ છે મિત્રો. પરીક્ષા તારીખ જાહેર કરવામાં આવી છે મિત્રો. સંપૂર્ણ વિગતવાર જોઈએ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલ પર નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, જોઈ લઈએ બીટગાર્ડની ભરતીની પરીક્ષા તારીખનો અંત, જો ફાઇનલ તારીખની મિત્રો સંપૂર્ણ વિગતવાર જોઈએ કઈ તારીખ છે મિત્રો સંપૂર્ણ. તો મિત્રો, એ દીપક રાજાણી સર દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે કે બીટગાર્ડની પરીક્ષાનો પ્રારંભ તારીખ આવી ગઈ છે મિત્રો. 5 અથવા 8 ફેબ્રુઆરીથી થવાની સંભાવના છે, એટલે કે મિત્રો 5 અથવા 8 ફેબ્રુઆરી પરીક્ષા લેવામાં આવશે મિત્રો. 7 દિવસ સુધી ચાલશે પરીક્ષા. આજકાલ તારીખની જાહેરાત આપવામાં આવશે મિત્રો. જાહેરાતમાં સિલેબસના વિભાગના માર્ક્સ પણ આપવામાં આવશે. સિલેબસમાં માર્ક નહીં હોવાના કારણે લાખો વિદ્યાર્થીઓ ઊભા થયા હતા સવાલો. હવે થનારી જાહેરાત ઉમેદવારોને મળી જશે જવાબ. મિત્રો, આવી કોઈ પણ સરકારીની માહિતી જોતી હોય તો મિત્રો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો જો આ ભરતીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવી. જય હિન્દ, જય ભારત.